જુનાગઢ રૂટની એસટી બસમાં ચાલુ બસે કાલાવડ રોડ ઉપર સપડા નજીક બે મુસાફરો વચ્ચે તકરાર થઈ હતી અને એક મુસાફરનું ગળાના ભાગે છરીના ઘા ઝીકી દઈ હત્યા નિપજાવાઈ હતી. આ ઘટનાથી એસટી બસમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બસમાં બેઠેલા અન્ય મુસાફરોએ હુમલાખોર શખ્સને પકડી પાડ્યો હતો અને નીચે ઉતારી થાંભલા સાથે બાંધી દીધો હતો અને પોલીસને બોલાવી હતી. પોલીસે હત્યારા આરોપીની ધરપકડ કરી તેની સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. જામનગર જિલ્લાના કાલાવાડમાં રહેતો હિતેશ મહેન્દ્રભાઈ પંડ્યા નામનો ચાલીસ વર્ષનો યુવાન પોતાના કામસર જામનગર આવ્યો હતો અને જામનગરથી કાલાવાડ પરત જવા માટે બુધવારે સાંજે સાડા પાંચના અરસામાં જામનગરના એસટી ડેપો પરથી ઉપડેલી જામનગર જૂનાગઢની એસટી બસમાં મુસાફરી કરવા બેઠો હતો. જે બસ જામનગર કાલાવાડ ધોરીમાર્ગ પર સપડા આસપાસ પહોંચી તેની સાથે જ બસમાં મુસાફરી કરી રહેલા અન્ય મુસાફર સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી અને તે ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ લીધું હતું. હિતેશ પંડ્યા કંઈ સમજે તે પહેલાં જ અન્ય મુસાફરે પોતાના કબજામાં રહેલી છરી કાઢીને હિતેશ પંડ્યાના માથામાં અને ગળાના ઘા ઝીકી દેતા હિતેશ પંડ્યાનું ચાલુ બસમાં જ કરુણ મોત નીપજ્યું હતું અને આ બનાવ હત્યામાં પલટાયો હતો.